માણસ પણ ખરો છે. જીવતા ચપટી ધાન ન દે, મરતા ચકલાને મણ ચણ દે. જીવતા ચપટી ધાન ન દે, મરતા ચકલાને મણ ચણ દે. જીવતાને કપ પાણી ન દે, મરતા માટે કળશો ભરી દે. જીવતાને કપ પાણી ન દે, મરતાને કળશો ભરી દે. માણસ પણ ખરો છે. જીવતા જ્યાં ત્યાં એના રોદણા રડે. જીવતા જ્યાં ત્યાં એના રોદણા રડે, મરતા દેખાડામાં ધ્રુસકા ભરે. જીવતા મહેકતી પળ ન દે. જીવતા મહેકતી પળ ન દે, મરતા ફૂલોના હારલા જડી દે. માણસ પણ ખરો છે. મરતા વખાણો ભરી દે. જીવતા કદર ન કરી જાણે. જીવતા કદર ન કરી જાણે, મરતા વખાણો ભરી દે. માણસ પણ ખરો છે. જીવતા સાથ ના આપી શકે. જીવતા સાથ ન આપી શકે, મરતા યાદો ન ખૂટવા દે. જીવતા તકદીર ન માને. જીવતા તકદીર ન માને, પણ મરતા તસવીરો ભરી દે. જીવતા તકદીર ન માને, પણ મરતા તસવીરો ભરી દે. માણસ પણ ખરો છે. જીવતા એકવાર સાથે છે એવો અહેસાસ ના અપાવે. જીવતા એકવાર સાથે છે એવો અહેસાસ ના અપાવે, મરતા બહુ યાદ આવો છો એવા સ્ટેટસ લગાવી દે. જીવતા એકવાર સાથે છો એવો અહેસાસ ના અપાવે, મરતા બહુ યાદ આવો છો ના સ્ટેટસો ભરી દે. આ માણસ પણ ખરો છે.